તો Tapi ના સોનગઢ તાલુકાના ગોલણ ગામ નજીક સાતકાશી વિસ્તારમાં ઉકાઈ ડેમમાં પંદરસો મેગાવોટના સોલર પ્રોજેક્ટ માટે સર્વે અને માપણી કરવા ગયેલી ટીમનો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો. આશરે ચારસો લોકોના ટોળાએ પથ્થરમારો કર્યો અને પથ્થર, લાકડા, દાંતરડા જેવા સાધનો સાથે હુમલો કર્યો. પોલીસે ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કરવો પડ્યો અને બાર ટીયર ગેસના સેલ છોડ્યા. આ ઘટનામાં પીઆઈ આઈડી દેસાઈ અને પીએસઆઈ પીએમ ચૌધરી ઇજાગ્રસ્ત થયા હતા. વિરોધના પગલે તંત્ર સર્વેની કામગીરી અટકાવી દીધી છે. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ પ્રોજેક્ટથી તેમની જમીન અને આજીવિકા પર પણ અસર પડશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા અમિત અમારી સાથે જોડાઈ ગયા છે. અમિત, ઉકાઈ ડેમમાં પંદરસો મેગાવોટના સોલર પ્રોજેક્ટ માટે સર્વે અને માપણી કરવા ગયેલી ટીમનો સ્થાનિકોએ વિરોધ કર્યો છે, શું વિગતો?
તાલુકાના સાતકાશી નજીક જંગલ વિસ્તારની જે જમીન આવી છે વન વિભાગની, તે જમીનમાં વન વિભાગ અને જીઈબીની ટીમ સર્વે કરવા ગઈ હતી કે અહીં સોલાર પ્રોજેક્ટ સ્થપાશે કે નહીં સ્થપાશે. બનાવને લઈને સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને જે વિરોધ શાંત નહીં થતા પથ્થરમારો થતા પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેમાં બે પોલીસ કર્મચારીઓ પણ ઘાયલ થયા છે. વાત કરીએ તો હાલ પોલીસે જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની સાથે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. જી.
માહિતી આપવા બદલ.